તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવારનો વહેલો આવ્યો હતો, એ આટલા પૂળા વાળ્યા છે અને હમણાં આટલા બાકી છે. તો ભાઈબંધનો ફોન આવ્યો હતો એટલે કે ક્યાંક બારે જવું છે, એટલે મને કે તું આય, એટલે હું જવું છું હવે બારે. હવે ક્યાં જવાનું છે તો ખબર નહીં. રાતે એમ કહેતો હતો કે મારા હાહુની પાડો વિયાણો છે, શિખર બોલામણું હોય તો કંઈક ખબર નથી.
有人。
તો આપણે હવે જાશે ઘરે અને ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જાય છે. કેમ કે મને એમ કીધું છે કે તું નાહી ધોઈને તૈયાર રહે, એટલે હું હવે જાઉં છું ઘરે, નાહી ધોઈને પછી મળીએ. તો ફાઇનલી આપણે થઈ ગયા હતા તૈયાર. આમ જુઓ કેવા લાગે છે. એક સાઈડ મમતા સોની આમ રાખો ને સાઈડમાં, તો મમતા સોની કરતાં પણ વધારે રૂપાળા લાગે છે. અને જો આપણે બાઇક આવી ગયું છે અને આવી ગયો ભાઈબંધ આપણે. તો હવે આપણે ક્યાં જવાનું છે?
ફરવા.
ફરવા જવાનું છે એમને. તો મિત્રો અમારે જવાનું છે ફરવા. હવે ક્યાં જવાનું છે એ જાણવું હોય તો શીખો એપ ડાઉનલોડ કરો.
ડાઉનલોડ કરો.
તો મળીએ આગળ. અને હવે હાકીશ બાઇક હું, તમે જો આજ પહેલી વખત બાઇક આપણે હાંકવાનું છે આવ્યું. તો બન્યા રહેજો વ્લોગમાં, આગળ મળીએ. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છે રાધનપુર બાઇક સર્વિસ કરાવવા. તો આ છે બજાજ શિવમ, શિવમ બજાજ. અને આ પડ્યું આપણું બાઇક, એને સર્વિસ કરાવવાનું છે. તો બન્યા રહેજો વ્લોગમાં, બતાવીએ તમને. તો ફાઇનલી બાઇક આલી દીધું છે સર્વિસમાં અને આપણે હવે હેડ્યા છે ચા પીવા. શી ચા પીવાની?
રજવાડી.
રજવાડી. તો હવે જવું છે રજવાડી ચા પીવા. અને મિત્રો જો આ સાધન. તો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ આગળ. તો ફાઇનલી પહોંચી જાય આપણે ચા પીવા. જો શી ચા હે?
મસ્ત.
રજવાડી છે.
બેસ્ટ ચાય, તમારે પીવી તો આવજો.
તો પછી મળીએ, પહેલી પી લે ચા. જો વી તો જો મિત્રો, અને આ છે શિવ દાબેલી, રાધનપુરની પ્રખ્યાત. તો મળીએ પછી, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈસ શાંતિધામમાં આવ્યા છે ફરવા. જો
પેલો બ્લોગ કરે છે, કેમ છે?
એમ તો વાંધો નહીં. તો કેવું મસ્ત આ રિઝલ્ટ આવે, બાકી જોરદાર હો.
કેવી મજા આવે ફરવાની? જલસા હે, સુપર મજા આવે.
જબર. જબર. હા.
તો ગાઈસ, શાંતિધામમાં ફરી ફરીને હવે થાકી ગયા છે અને હવે ચાર હતા ઘરે. કેમ કે અહીં પ્રેમી પંખીડા હતા અને મોન બીનીઓ બે હતા વાઢા, એટલે કઈ મજા આવી નથી. એટલે હેડો હવે બાઇક લઈ આવવા પડે ઘણા આગળ. રેડી? તો ફાઇનલી આપણું બાઇક થઈ ગયું છે હવે સર્વિસ. ખૂબ મોડું થઈ ગયું છે, તો હવે આપણે જવું છે ઘરે. કેવી ઢાઢ કેવી વારી છે, જબર પડે રે ને, મોયે મોયે કે ને.
જબ્બર ઝાડ પડે રી. જબ્બર. મોહે મોહે.
તો ગાઈસ, વ્લોગને અહીંયા પૂરો કરે છે. તો જય માતાજી. તો વ્લોગ અમારો કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો. તો હવે જાશે અમે ઘરે. તો જય માતાજી બધાને.
બાઈક કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો.
અને બાઇક કેવું લાગ્યું જો કોમેન્ટ કરજો.